બે, એક આનો તૂટી ગયો હોય તો આ કામ લાગે અને આ તૂટી ગયો તો આ કામ લાગે.
જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છે ટુ ફેમિલી, મજામાં છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 9, રાતના વાગી ગયા છે. તો અત્યારે આપણે બ્લોગ બનાવવાનો છે. સ્ટેન્ડ આપણી પાસે કેટલા છે વિડીયો ઉતારવાના અને માઇક સાંભળવાના ઇયરફોન છે કેટલા છે અને સ્ટેન્ડ કેટલા છે એ તમને આજે બતાવવાનું છું. તો છેલ્લે સુધી જોતા રહેજો વિડીયોમાં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરતા.
હવે આપણે પહેલાં સ્ટાર્ટિંગ કરવાની છે આ ઇયરબડથી. તો આમાં હું શું આવે છે એની આપણી પાસે ખોખો છે. જુઓ, એમાં ખોખામાં શું શું આવે છે એ જોઈએ આપણે પહેલાં અંદર. તો જુઓ, આ બે ઇયરબડ આવે છે અને તે લાઇટ આ થાય છે. તો હવે છે સાઈડમાં મૂકી દઈએ. તો હવે જોઈએ આનું ખોખું. જો આમાં તો કિંમત 600 રૂપિયા છે. આમ બધા કે 29,000, 90,000. એપલના છે પાછા. તમે તો એપલ લોગો જોઈ લો. તો હવે સેલો ટેપ માર્યો છે. જો પહેલાં અંદર આવું ખોખું, સ્વાગતમાં આવું કંઈક આવે છે. જો આની અંદર શું છે તમને પહેલાં બતાવી દઉં. જો આવું કંઈક લિસ્ટ મોટું નીકળ્યું છે. તો જો આ બધું શું કેવી ભાષામાં લઈ ગયું છે, ઉર્દુ ભાષામાં. જો જો આવા એટલે કેટલાય કાગળિયા નીકળે. તો જોઈ લો, જોઈ લો. આમાં ઇયરબડ, ફોન, જો એવું આવે છે. આમાં કંઈક આગળ એમ કાંઈ જરૂર ન હોય, એમ કંઈક ખોખું ખાલી દો. તો પહેલાં આમાં જો આવું ઇયરબડ આમાં નાખવાના હોય. જો આવી રીતે એની અંદર આવું કંઈક નીકળે છે. એની હેઠે આ નીકળે છે. આ એટલે આની અંદર છે ને આવા ડટ્ટા હોય. જો આ ડટ્ટા હોય એટલે ઇયરબડને આપણે નાખવાના હોય ને એના હોય આ ડટ્ટા. તો 4-5 જેવા જેવા આવે છે. તો સારું રહે એમ, બગડે નહીં ને એવું. જો આવું કંઈક આવે છે અને એટલે કાંઈ ન હોય, એટલું હોય બસ. તો હવે નેક્સ્ટ આપણે માઇક. માઇક તો તમને ખબર જ છે, આપણે એ વિડીયો અલગ બનાવ્યો તો અંદર કેવું કેવું આવે છે. જુઓ એ વિડીયો તમે ન જોયો તો તમે જોઈ લેજો. માઇકનું આપણે કંઈ કહેવાનું થતું નથી. અને એક આપણી પાસે માઇક છે એ તમને જુઓ
આ અત્યારે માઇક યુઝ કરું છું. જુઓ, આ માઇક છે વાયરવાળું, એને યુઝ કરું છું. આમ ખાલી ઘર માટે યુઝ કરું છું. એટલે હવે આપણે નીકળશું ફોન. આપણે ફોન લીધો તો એ આ કંપનીનો છે. જુઓ, હા, આમાં આ સરખા આંકડા નહીં બતાવે. જુઓ, મસ્ત ફોન છે આપણો. તેની અંદર શું શું આવે છે એ આપણે બતાવી દઈએ તમને. એટલે એ ભાઈ હવે નીકળ્યું. જો આવું કંઈક છે. પહેલાં આવું ખોખું હોય, આની અંદર આપણો ફોન હતો. આની અંદર કંઈક ખખડે છે. આની અંદર એવું તે તો ઓલી અંદર પિન આવે એ, અને આ ફોનનો હોય કાગળ એ બીજ કાંઈ નહીં, ખોખું ખાલી. પછી તો આવું આની અંદર આપણો હતો ફોન. પછી અંદર છે આવું તો, અને આ ખાલી. આની અંદર ચાર્જિંગ હતું, ચાર્જિંગ અત્યારે લાગ્યું છે. આવું કંઈક છે. તો હવે આપણે જો સ્ટેન્ડ લીધું હતું એ આપણે ગોરેલા પોલ્ટ, એનું કે આપણે સ્ટેન્ડ કહેવાનું છે નહીં. કેટલા સ્ટેન્ડ છે એ તમને લાઈન અનુસાર બતાવી દઉં. તો હાલો, કેટલા રૂપિયા લીધેલ છે એ તમને નહીં કહું, એ તમારે ઓનલાઈન કંઈ જોઈ લેવાનું છે કેટલા રૂપિયાનું છે. તમારે લેવું હોય તો ઓનલાઈન ફ્લિપકાર્ટમાં, એમેઝોનમાં તમે લઈ શકો છો. તો તમને બતાવી દઉં. પહેલેથી આપણે શરૂઆત કરીએ, નાનેથી શરૂઆત કરીએ. આ એ ગોરેલા પોલ્ટ છે, એ તમે જોઈ જ લીધેલી છે. તો હવે નેક્સ્ટ આપણે નીકળીએ. આ જુઓ, આ છે, આ લાંબુ વધે છે, પણ આલી તૂટી ગયેલું હતું ને તે મેં ફેવિકોલ મારી દીધી. તો આવું કંઈક છે. અને આ રે પણ બટન પણ આવે છે. તો આ છે બટન, આ લાંબુ થાય છે. અને આ જો આ આમ પણ થાય છે, પણ આ ફેવિકોલ મારેલ છે ને મેં, એટલે નહીં થાય. અને આપણે બ્લોગ આમ બનાવીએ કે જુઓ, આ આમ છે ને, આને ખોલ નાખવાનું, ગમે એમ ફરીએ કે જો આમ બ્લોગ બનાવવો હોય, રીલ બનાવવી હોય તોય બનાવી કે જો ગમે એમ ગોળ ફરે. એ પછી જો આન પા આ ઢીલું કરવું હોય, ટાઈટ કરવું હોય એમ પણ થઈ શકે જો. અને એક એની અંદર ફીચર છે, આ જો એક ઓલું આવે, આની અંદર ફિટ કરવાનું તમને બતાવી દઉં. જો એટલે ભાઈ ખોલી લીધા ને પેરી કરી બરાબર.
આને છે ને આવું હોય ને આવડે તો આને આ બે યુઝ કરી શકાય. જુઓ, જોઈ લો, બે, એક આનો તૂટી ગયો હોય તો આ કામ લાગે અને આ તૂટી ગયો તો આ કામ લાગે. બમ્બે બમ્બે બબ્બે જો બે કામ, એક આઈન પા ફોન હોય ને એક આઈન પા ફોન, <laughs> આવું છે કંઈક. જુઓ, તો હવે બીજાથી શરૂઆત કરીએ. આ છે આપણે લાઇટિંગ. પહેલાં મેં આ સ્ટેન્ડ લીધું હતું, આ પડ્યું હતું. કેટલા રૂપિયાના છે તમે કોમેન્ટમાં કહી દેજો. જુઓ, આ પણ મોટું થાય છે, તો ખાસું મોટું. જુઓ, જાજુ મોટું થાય છે. તો તમને બતાવી દઉં કેટલું મોટું થાય છે. અને આપણે ઓલું સ્ટેન્ડ લીધું હોય એનાથી આપણે પણ માપવાનું છે કેટલું મોટું છે એમ. જોઈ લો, આવું કંઈક સ્ટેન્ડ છે આપણા પાસે. તમારા પાસે કેટલા સ્ટેન્ડ હશે, તમે બ્લોગ ઉતારતા હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી મને કહેજો, તો તમને પણ હું સબસ્ક્રાઈબ કરી દઉં. તમારે પણ કોમેન્ટ કરવી પડે, કોમેન્ટ કર્યા વગરનું હાલે. <laughs> તો જુઓ, આટલું લાંબુ થાય છે અને આપણે લાઇટ પણ ફિટ કરવી છે. તો ડટ્ટો છે, લાઇટ છે, તો આને આપણે ફિટ કરી દઈએ. તો હવે બીજા સ્ટેન્ડ ઉપર વધીએ. તો આવતું છે સૌથી મોટું સ્ટેન્ડ આપણી પાસે છે આ લાઈવ ઉતારવા માટે. તો જુઓ, આમાં ખાલી 2 તોલા છે, ઓલામાં 3 છે અને આ પણ મોંઘું છે. <laughs> વજનદાર તો લોખંડ. <laughs> તો આને આપણે હાઈટ માપી લઈએ કેટલી મોટી છે એમ. એટલે જુદું થયું, ઓલા <laughs> ઓલું ટાઈટ ન થયું ને બરાબર એટલે. તો હાલો તમને બતાવી દઉં કેટલું મોટું છે અને તમારે કઈ લઈ શકાય. ગમે બે લઈ શકો, એક લઈ શકો, તમારે બજેટ પ્રમાણે હોય, બજેટ પ્રમાણે તમે હાલી શકો. તો તમને બતાવી દઉં કેટલું મોટું છે બે અને હાઇટ કેટલી છે એ તમને બતાવી દઉં. જુઓ, મને તો છે ને આ એક મોટું લાગે છે. જુઓ, હાઇટ જ જુઓ તમે ખાલી, પણ આ સારું લાગે એમ. મોટું હોય નાનું હોય તો પણ હાલે. જુઓ, આવું કંઈક છે. જુઓ, સ્ટેન્ડ, tripod ને સ્ટેન્ડ. જુઓ, અને કચરો કેટલો ભેગો થયો છે. જુઓ, જો આઈન પા આઈન પા. તો આવું કાંઈ સ્ટેન્ડ છે. જુઓ,
જોયું કે બધા સ્ટેન્ડ કેવા કેવા હતા અને કેટલા સ્ટેન્ડ છે મારી પાસે. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વ્લોગમાં, તો બાય. તો બધાને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય ખોડિયાર, બાય.